પોરબંદરમાં પ્રકૃતિની અદ્ભુત દુનિયાને કેનવાસ પર જીવંત કરતી કલાકાર વિનિશા રૂપારેલના પ્રથમ સોલો પ્રદર્શન the અનટેમ્ડ મ્યુઝ અમદાવાદની ગુફા સેપ્ટ યુનિવર્સિટી ખાતે પ્રારંભ કરાયો છે. આ પ્રદર્શન તારીખ અગિયાર સુધી યોજાશે. પ્રકૃતિની અદ્ભુત દુનિયાને કેનવાસ પર જીવંત કરતી મૂળ પોરબંદરની કલાકાર વિનિશા રૂપારેલના પ્રથમ સોલો પ્રદર્શન the અનટેમ્ડ મ્યુઝ અમદાવાદની ગુફા સેપ્ટ યુનિવર્સિટી ખાતે તારીખ છ મેના રોજ પ્રારંભ કરાયો છે. આ પ્રદર્શન તારીખ અગિયાર સુધી યોજાશે, જેમાં પ્રાણીઓ અને પક્ષીઓની મનમોહક સુંદરતાને પ્રદર્શિત કરશે. આ પ્રદર્શનમાં તમામ નાગરિકો, કલાપ્રેમીઓ સહિત તમામ લોકો વિનામૂલ્યે ઉપસ્થિત રહી શકશે. પ્રદર્શનનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ છ મેના રોજ કલાકાર વિનિશા રૂપારેલ તથા એકતાબા સોઢા, નીરવભાઈ શાહ સહિત કલાપ્રેમીઓની હાજરીમાં યોજાયું હતું. યુવા કલાકાર વિનિશા રૂપારેલની કલાત્મક યાત્રામાં કેનવાસ પર એક્રેલિક પેઇન્ટિંગ અને પથ્થર ચિત્રકામની વિશેષતાનો સમાવેશ થાય છે. પેબલ ચિત્રકામમાં તેમની પાસે પાંચ વિશ્વ રેકોર્ડ છે, જેમાં એશિયા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડની માન્યતાનો સમાવેશ થાય છે, કારણ કે તેઓ એક જ પેબલ પર નેવું કરતાં વધારે જાતિઓનું ચિત્ર દોરનારા પ્રથમ ભારતીય કલાકાર છે. કલાકારની ઝીણવટભરી તકનીક જીવોની સૂક્ષ્મ રચનાઓ, તેજસ્વી રંગો અને અભિવ્યક્ત ગુણોને આબેહૂબ રીતે રજૂ કરે છે. વિશ્વને જોવાનું, પ્રેરણા અને મોહિત કરનારી અદમ્ય ભાવના સાથે જોડવાનું અને પ્રકૃતિની જટિલ કલાત્મકતા પર આશ્ચર્યચકિત થવાનો અવસર છે. ત્યારે વેકેશનનો સમય હોય, બાળકોમાં આર્ટની સમજ વિકસાવવા આ પ્રદર્શન અવસરરૂપ બની શકે છે. નિપુલ પોપટ, Porbandar Times.
થોડા શબ્દ કહેવા માંગીશ કે આપે મારી ઓળખાણ તો આપી, પરંતુ મારી ઓળખાણ હું જાતે જ તમને આપી દઉં કે હું જામનગરથી આવું છું. મારું નામ એકતાબા સોઢા છે અને મારા જીવનનો મુખ્ય લક્ષ્ય અને હેતુ બે ત્રણ છે કે એક તો બાળકો માટેનું શિક્ષણ, કે આપણે ત્યાં કેવું જોવા મળે છે કે બાળકોને બહુ ઊંચી ફીસવાળી સ્કૂલમાં મોકલીએ તો જ આપણને સેટિસ્ફેક્શન મળે કે અહીંયા સારું શિક્ષણ મળશે અને એને પોતાની લાઈફ જીવવા માટેના જે સ્કિલ્સની રિક્વાયરમેન્ટ છે ત્યાંથી જ મળી શકે. એ નોશનને મારે તોડવું છે કે શિક્ષણ કબૂતરનો ક કંઈ એટલા બધા લાખો રૂપિયાનો હોઈ ના શકે. તો આપણે એવી સ્કૂલો કેમ ના બનાવી શકીએ કે જેની અંદર ઊંચામાં ઊંચી ગુણવત્તાવાળું શિક્ષણ મળે, પરંતુ ઓછામાં ઓછે ખર્ચે? અને એની અંદર ઘટે છે શું? તો કે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બીજું શિક્ષકોની સુસજ્જ ટીમ, કે જેની પાસે એટલી બધી સરસ આવડત છે કે શિક્ષક તો શિક્ષક છે, એનું દિલ થોડું બદલાઈ શકે છે, ગમે તેટલી સેલરી હોય શિક્ષક તો શિક્ષક રહેવાનો. તો આ નોશનને અમે લઈને જામનગરની આજુબાજુના છેવાડાના ગામ અને ગ્રામ્ય વિસ્તારોમાં કામ કરી રહ્યા છે, જેની અંદર પાંચથી સાડા પાંચ હજાર બાળકો અત્યારે કાર્યરત છે અને ભણી રહ્યા છે, શિક્ષણ મેળવી રહ્યા છે. નહીવત એવું કહેવાય કે ઓગણીસો ને સિત્તેરની સાલમાં મારા ફાધરે વીસ રૂપિયાની ફીથી શરૂ કરેલી સ્કૂલો આજે આટલું મોટું વટવૃક્ષ બની છે, એનું અમને ગૌરવ છે. બીજું વાત કરીએ તો હાલાર વેલફેર ટ્રસ્ટ. તો હાલાર વેલફેર ટ્રસ્ટના મુખ્ય હેતુઓ શું છે કે કોવિડ પછી બાળકોની અંદર જે મેન્ટલ વેલનેસને લઈને ચેલેન્જીસ આવવા માંડી છે કે વધારે પડતો સ્ક્રીન ટાઈમ, વધારે પડતું સ્ક્રીન સાથેનું ઇન્ટરેક્શન, એના અલ્ગોરિધમથી એની પરસેપ્શન જે ચેન્જ થઈ રહી છે દુનિયા વિશેની, જે રિયલિસ્ટિક નથી. આપણે મોટા ભાગનો સમય મેટાવર્સમાં કાઢી રહ્યા છે અને મીઠા સંબંધો અને લાગણીઓને ભૂલી રહ્યા છે. તો એ વસ્તુને અમે સ્પોર્ટ્સ દ્વારા, ફિઝિકલ એક્ટિવિટીઝ દ્વારા અને એક્ટિવ એજ્યુકેશન દ્વારા એડ્રેસ કરી રહ્યા છે. બીજું છે માટી બચાવો, કે સતત ગુજરાતમાંથી જે ગ્રીન કવર વધવું જોઈએ એના માટેની અમારી જહેમત છે કે સૌરાષ્ટ્ર જેને સેમી એરિડ પ્રદેશ કહેવાય છે કે એનું વનીકરણ કરવું એ મારા ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે. ત્રીજું આવે છે કે ભારતની કલા અને ભારતના કલાકારો. આપણી સામે એક બહુ જ મોટી ચેલેન્જ છે કે જ્યારે આપણે મશીન મેડ ફેબ્રિક્સ અને એની સામે કોઈ કલાકારની વસ્તુઓ મૂકીએ છીએ તો કલાકાર બિચારો ક્યારેય જીતી શકતો નથી, કોઈ વણકર ક્યારેય જીતી શકતું નથી, કારણ કે આપણે એને મશીનની સાથે કમ્પેર કરીએ તો બિચારી કલા હારી જાય છે. અને આજે આટલા ફાસ્ટ યુગમાં જ્યારે ફાસ્ટ ફેશનનું પ્રાધાન્ય છે ત્યારે આપણે આપણા ગુજરાતની ધરોહરને ભૂલી ના જઈએ એ માટે પાટણ પટોળાના કારીગર છે કે પછી બાંધણી છે કે પછી આપણું અજરખ છે કે પછી આપણી એમ્બ્રોઇડરીઝ છે કચ્છની, ખંભાળિયાની, ગુજરાતની, એ બધાને અમે લોકો પ્રમોટ કરી રહ્યા છે. તો આજે વિનિશા રૂપારેલ ઉપર આવી આજના દિવસનો જે મુખ્ય હેતુ છે કે વન્ય સૃષ્ટિનું સંરક્ષણ. આપણે જેવા જીવનમાંથી મોટા થઈએ છીએ કે જ્યાં આપણે ઝાડ ઉપર ચડતા, વાંદરા ઉતારતા, બદામો તોડતા, બાજુવાળા પડોશીની આંબાની કેરી લઈ લેતા, તો આવું મીઠું આપણું જે બાળપણ હતું એ આજના બાળકોનું બાળપણ છે નહીં, રહ્યું જ નથી. એટલું તો ઠીક, એ લોકો ગીલી દંડા કે નાનું શહેરી ક્રિકેટ રમવા જેટલા પણ નથી રહ્યા બાળકો. હોમવર્કના હેવીનેસમાં દબાઈ ગયેલા બાળકો, સ્ક્રીન ટાઈમમાં દબાઈ ગયેલા બાળકો બધી મીઠાશ ભૂલી ગયા છે. તો ત્યારે વિનિશા રૂપારેલનું કામ શું છે કે ભાઈ બાળકોને આપણી વન્ય સૃષ્ટિ સાથે સતત સંપર્કમાં રાખવા. તો આજે એમનું આ જે કલેક્શન ઓફ પેઇન્ટિંગ્સ છે, હું તો એમને ખૂબ ખૂબ બિરદાવું છું કે આવા એક્ઝિબિશનના કારણે જો બાળકો આપણાથી જ શરૂ થશે, બાળકોમાં એજ્યુકેશન ક્યાંથી આવશે? ઇંગ્લિશમાં કહેવાય છે કે કિડ્સ સી કિડ્સ do. આપણે જે કરીશું આપણને જોઈને રોલ મોડલ માનીને બાળકો એનું ઇમિટેશન કરશે. તો આજે આ એક્ઝિબિશનનો મુખ્ય હેતુ તો હું એ માનું છું કે હમણાં હૈદરાબાદમાં થયેલી આપણને ખ્યાલ છે કે કેટલું બધું મોટી દુર્ઘટના કહેવાય એને, ભારતના વન્યજીવ સૃષ્ટિના ઇતિહાસમાં એ દુર્ઘટના હતી કે મોરનો આક્રંદ સાંભળવો, હરણને આગમાં દોડતા જોવા, જેસીબીની આગળ છલાંગ મારતા હોય પોતાનો જીવ બચાવવા માટે, પોતાના માળા, પોતાના ઈંડા, પોતાના બચ્ચા, આ બધું છોડીને જ્યારે એ લોકો ટોળામાં સાથે મળીને બહાર નીકળતા હતા, હું એવું કહું કે એવો કોઈ મનુષ્ય હોઈ ના શકે જેના દિલમાંથી એક ચીજ ના નીકળી જાય. તો આજે આ પેઇન્ટિંગ્સ દ્વારા હું એવું માનું છું કે આવી ઇવેન્ટ્સને એક આ ટ્રિબ્યુટ છે કે આપણે બાળકોને જેટલા એજ્યુકેટ કરીશું આપણું ભવિષ્ય એટલું જ મજબૂત બનશે. તો આજે ફરીથી વિનિશાને હું એક વખત ફરી શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ.